लाखनी तहसील के जसरा गांव में खेत में सो रहे पति पत्नी की रात्रि में अज्ञात लोगों ने आके हत्या कर दी, जिसकी सूचना सुबह पुलिस को दी गई तथा पुलिस ने मौके पर आकर जांच शुरू की और पुलिस द्वारा आगे की जांच की जा रही है। SARHAD NEWS के साथ रमेश गिरी गोस्वामी, बनासकांठा।
શું કહેશો તમે જસરામાં ડબલ મર્ડરની ઘટના થઈ છે?
જસરાના સીમાડામાં રહેતા વરદાજી મોતીજી પટેલ અને એમના ધર્મપત્ની આસીબેન વરદાજી પટેલ, એમના દીકરા જેઓ સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે, અને આ બંનેનું એટલે કે વરદાજીનું અને આસીબેનનું બંનેનું મર્ડર થયાના સવારે 7 વાગ્યાની અરસામાં મને સૂચના મળતા પીઆઈશ્રીને અને બનાસકાંઠાના એસપી સાહેબને મેં સૂચના આપી અને જે રીતે મર્ડર થયેલું છે એ ઘટના, એમના પગ કાપી નાખવા, એમનું મોઢું કાપી નાખવું બંને જણનું, અને ઘરમાંથી તિજોરી વગેરેમાંથી લૂંટ થઈ હોવાની પણ સંભાવનાઓ નકારી શકાય એવી સ્થિતિ નથી. આવા સંજોગોમાં એસપી સાહેબને સૂચના આપતા મને એમ લાગે છે ખૂબ ઝડપથી એસપી સાહેબ ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ કાફલો પણ આવી અને આ અંગેની તપાસમાં આગળ વધ્યા છે. આ અંગેની બાકીની તપાસ જે નીકળે એના ઉપરથી આગળની વિષય થઈ શકે.
કેવી ઘટના, કઈ રીતની?
ખૂબ ખરાબ પરિસ્થિતિમાં જે ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે એ જોતાં પ્રાથમિક દ્રષ્ટિએ તો લૂંટનો પોસિબિલિટી વધારે દેખાય છે. એ જે એમના દરદાગીના લૂંટાયા છે અને તિજોરી વગેરે તોડી છે એ પ્રમાણે જોતા તો એટલે પ્રાથમિક દ્રષ્ટિએ આ છે. તેમ છતાં અલગ અલગ એંગલથી પોલીસની ટીમે ખૂબ સારી રીતે પોલીસના ડોગ સ્ક્વોડ ને એફએસએલની ટીમને બધાને બોલાવીને બનાસકાંઠા એસપી સાહેબે ખૂબ ઝડપથી તંત્રને કામે લગાડ્યું છે અને એ જોતાં એમ લાગે છે કે ખૂબ ઝડપથી આનું ડિટેક્શન થઈ જશે.
વરદાજીના ગામની અંદર કોઈ પર્સનલ વિવાદ એવું કોઈ ગામની અંદર કેવું વર્તન હતું?
ના, ખૂબ સોબર વ્યક્તિ હતા. એમનાથી કોઈને દુશ્મની હોય એવું મારા ધ્યાનમાં નથી અને એમના સ્વભાવ પ્રમાણે જોતા એમને આવા પ્રકારની કોઈ દુશ્મનીને કોઈ અંજામ આપે એવું મને દેખાતું નથી. હાલના પરિસ્થિતિમાં બહારથી કોઈ હોઈ શકે અથવા તો બીજા કોઈ એંગલોથી હોય તો અલગ અલગ એંગલોની તપાસનો વિષય છે, એટલે અત્યારે વધારે પડતું સ્ટેટમેન્ટ આપવું ઉચિત નથી.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના, સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડેસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.